નમસ્કાર શ્રદ્ધાળુઓ, હું છું આપની સાથે શિવાની. નવરાત્રિના પવિત્ર અવસરે આજે આપણે આરાધના કરી રહ્યા છે મા દુર્ગાના બીજા સ્વરૂપની, મા બ્રહ્મચારિણીની. મા બ્રહ્મચારિણી તપ અને સંયમની મૂર્તિ છે. શ્વેત વસ્ત્ર ધારણ કરે છે અને આ દેવી એક હાથે કમંડલ છે અને બીજા હાથે જપમાલા, જે તપસ્યાના માર્ગની પ્રતીક છે. હિમાલયમાં જન્મ લઈને માતા પાર્વતીએ ભગવાન શંકરની પતિ તરીકે પામવા માટે હજારો વર્ષ તપ કર્યો અને તપસ્યાના આચરણથી આજે તેઓ બ્રહ્મચારિણી તરીકે ઓળખાય છે. મા બ્રહ્મચારિણીની ઉપાસનાથી ભક્તોને જ્ઞાન, વૈરાગ, સંયમ અને સદાચારની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે આપણે માતાજીના સમક્ષ સાકરનો નૈવેદ્ય અર્પણ કરીએ, જે લાંબા આયુષ્ય અને તપસ્યાની શક્તિ આપે છે. તેઓ ચાલો આજે માના બ્રહ્મચારીના ચરણોમાં ભક્તિપૂર્વક નમન કરીએ અને જીવનમાં તપ, ધૈર્ય અને સંયમના માર્ગે આગળ વધવાની પ્રેરણા લઈએ. જય મા બ્રહ્મચારિણી.
બ્રહ્મચારિણી માતાજી નવદુર્ગાના બીજા સ્વરૂપ છે અને તેઓ તપ, સંયમ અને જ્ઞાનની દેવી તરીકે પૂજાય છે. નવરાત્રિના બીજા દિવસે તેમની આરાધના દ્વારા ભક્તો આત્મશક્તિ અને ધૈર્ય પ્રાપ્ત કરે છે. બ્રહ્મચારિણી માતાજી નામનો અર્થ બ્રહ્મચારિણી એટલે બ્રહ્મચર્યનું પાલન કરનારી, તપસ્વી અને સંયમિત જીવન જીવતી દેવી. તેમના રૂપ અને શસ્ત્રો વિશે વાત કરીએ તો બંને હાથમાં જપમાળા અને કમંડલ ધરાવે છે, શ્વેત વસ્ત્ર ધારણ કરે છે અને શાંતિમય અને તેજસ્વી મુખમંડળ અને તેમનું વાહન ગાય છે, જે પવિત્રતાનું પ્રતીક છે. માતા શૈલપુત્રી તરીકે જન્મ્યા બાદ તેઓ તપસ્વી જીવન જીવીને ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કઠોર તપ કરે છે. તેમના તપથી ત્રિલોક હચમચી જાય છે, તેથી તેઓ બ્રહ્મચારિણી તરીકે ઓળખાય છે. તેઓ તપ અને જ્ઞાનની દેવી છે અને ભક્તોને સંયમ, ધૈર્ય અને આધ્યાત્મિક શક્તિ આપે છે. માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી આર્થિક અને માનસિક કષ્ટો દૂર થાય છે. ભક્તોના જીવનમાં શાંતિ, સંકલ્પ શક્તિ અને આત્મવિશ્વાસ વધે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને સાધકો માટે આ સ્વરૂપ અત્યંત લાભદાયી છે.
માતા બ્રહ્મચારિણીની પૂજા વિધિ વિશે વાત કરીએ તો બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરો. સ્વચ્છ વસ્ત્રો પહેરીને ઘરના મંદિરને ગંગાજળથી શુદ્ધ કરો. માતાની મૂર્તિની સ્થાપના કરીને ફૂલ, ધૂપ, દીવો અને સાકર અર્પણ કરો. પૂજા પછી દુર્ગા સપ્તશતી અથવા દુર્ગા ચાલીસાનો પાઠ કરો. પરિવાર સાથે આરતી કરીને પ્રસાદ વહેંચો.